જય માતાજી મિત્રો, તો આજે અમે છેલ્લો વીડિયો બનાવી રહ્યા છે.
અને અમારો આ વીડિયો મિત્રો એમ કહેવાય કે હવે છેલ્લો છે કે યુટ્યુબમાં અમે જે વીડિયો લગભગ આપણે છેલ્લા બાર મહિના બનાવતા હતા, હા, એક વર્ષથી અમે મિત્રો અમે સતત વીડિયો બનાવતા હતા, પણ અમારી ચેનલ હજુ સુધી મોનેટાઈઝ નથી થઈ, કારણ કે અમે શોર્ટ વીડિયો ખાસ કરીને નાખ્યા હતા અને અમારે શું શોર્ટ વિડીયોમાં પૂરા વ્યૂ પણ ન આવ્યા અને લોંગ વીડિયો તો અમે નાખ્યા નહોતા, એટલે આપણે ચેનલ મોનેટાઈઝ નથી થઈ ને,
બાર મહિનાથી બનાવવા ચેનલ હજી મોટા થઈ નથી,
હજી ચેનલ મોનેટાઈઝ નથી થઈ મિત્રો. એટલે બે એક વર્ષથી અમે અમારે એક વર્ષ પૂરું થવા કેટલા ખાલી નવ દિવસ ઘટાય ને, હા, ખાલી નવ દિવસ મિત્રો ઘટેરા છે.
નવ દિવસ ઘટેરા છે.
એટલે અમે અમારા મિત્રો એમ કહે કે છેલ્લો વીડિયો છે આ રહ્યો. હવે જો આ વીડિયો સારો તમે લોકો સપોર્ટ આપશો તો અમે વીડિયો હવે ફેસબુકમાં જે બનાવતા હતા એ ઇન્સ્ટામાં બધે અને યુટ્યુબમાં બનાવતા હતા, તો અમે યુટ્યુબ મિત્રો હવે અમારો આ છેલ્લો વીડિયો છે, તો તમે આમાં અમને સપોર્ટ વધારે આપશો ને તો અમે યુટ્યુબમાં ચેનલ તો મોનેટાઈઝ થશે તો અમે વીડિયો બનાવશું. ને આજ પછી હવે અમારા જે યુટ્યુબના આ નવ દિવસ છે ને છેલ્લા, આ નવ દિવસમાં અમે મિત્રો છ સાત વીડિયો નાખીશું લોંગ વીડિયો.
હા, છેલ્લા નવ દિવસ
જો અમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય છે તો અમે વીડિયો બનાવશું યુટ્યુબમાં, આગળ શોર્ટ વીડિયો બનાવશું, નકર અમારે હવે છે ને મતલબ નહીં રહેતો બનાવવાનો વીડિયો, કારણ કે શું આપણે કમાણી મિત્રો ન થાય એટલે આપણે યુટ્યુબમાં મહેનત કરવાની ઈચ્છા રહી એમ.
વીડિયો બનાવવાનો બંધ કરવાનો.
એટલે મિત્રો અમારા યુટ્યુબમાં તમે ઘણો મને સપોર્ટ આપ્યો છે શોર્ટ વિડીયોમાં, પણ લોંગ વીડિયો વિડીયોમાં અમને સપોર્ટ નથી મળ્યો. એટલે અમારો જે મિત્રો જો તમે સપોર્ટ આ નવ દિવસમાં તમે અમને આપી દો તો જો ચેનલ નંબર મોટા થઈ જાય ને તો થઈ જાય, નકર અમે હવે પછી છે ને અમારા જે વીડિયો છે ને યુટ્યુબની અંદર અમે હવે પછી નહીં બનાવીએ, કારણ કે મિત્રો અમારે એક વર્ષ પૂરું થાય છે. તો વધુમાં વધુ મિત્રો અમને સપોર્ટ કરતો, કદાચ જો મેળાઈ જાય તો આપણે યુટ્યુબમાં બનાવશે ને.
હા, તો યુટ્યુબમાં બનાવીશું, નકર પછી આજથી બંધ કરવાનું છે.
હમ હા, કારણ કે યુટ્યુબમાં મિત્રો આપણે હવે આજથી બંધ થશે, કારણ કે નવ દિવસ રહે, નવ દિવસમાં તો તમે અમને સપોર્ટ વધારે આપશે ને તો આપણે બનાવીશું. અને આપણે ઘણા બધા વીડિયો ખૂબ મહેનત કરીએ.
વિડીયોમાં ખૂબ મહેનત કરી છે, ખૂબ વીડિયો બનાવ્યા છે, બાર મહિનાથી બનાવવાના છે, પણ એ
હમ બાર મહિનાથી ખૂબ કપડાં ખૂબ ફાડે નહીં આપણે, હા, કારણ કે ખૂબ મિત્રો comedy વિડીયોમાં મેં હેરાન ખૂબ થવું પડે છે, કપડામાં આપણે અલગ ધારો કે નીચે હમ હા, એટલે આમ બે ત્રણ દિવસ કપડાં ફાડી નાખે, પણ અમારે કોઈ હજુ સુધી મહેનત ફળ નથી મળ્યું મહેનતનું.
કપડે અલગ અલગ જગ્યાએ શૂટિંગ કરવું પડે, ફળ નથી મળ્યું હજી મહેનતનું,
હમ તો કદાચ આ બે ત્રણ વીડિયો ચાર પાંચ વીડિયો અમે નાખીશું યુટ્યુબમાં લોંગ વીડિયો, તો તમે વોટ અમારો વોચ ટાઈમ પૂરો થાય ને તો મોનેટાઈઝ થઈ જાય તો પછી થઈ જાય ને પછી અમે યુટ્યુબને બંધ કરી દઈશું.
બંધ કરી દેવાનું.
તો મિત્રો અમે બે હાથ જોડીને તમને વિનંતી કરા હતા કે તમે વધુમાં વધુ અમને સપોર્ટ કરી દો, જેથી કરીને અમારી ચેનલ છે ને એ કદાચ મોનેટાઈઝ થઈ જાય તો અમે વીડિયો આગળ બનાવતા રહીશું અને comedy કરતા રહીશું અને તમને પણ comedy માં વિડીયોમાં હસાવતા રહીશું. તો વધુમાં વધુ અમને મિત્રો સપોર્ટ કરો, તમારી પાસે અમે માગણી કરીએ છીએ. તો વધુમાં વધુ વિડીયોને મિત્રો અમારા શેર કરી દો, કદાચ શેર કરવાથી વોટ્સએપમાં શેર કરો અને જો અમારે વોચ ટાઈમ પૂરો થઈ જાય ને મિત્રો તો પણ અમે કદાચ અમે વીડિયો બનાવવાની અમારામાં થોડીક તાકાત રહેશે, નકર નવ દિવસ છે મિત્રો અમારે છેલ્લા નવ દિવસમાં તો મોનેટાઈઝ થઈ જાય તો થઈ જાય ને પછી પૂરું હમ તો પછી આપણે વીડિયો નહીં આવે ને પછી બિલકુલ
હા, પૂરું પછી. ના, બિલકુલ નહીં યુટ્યુબમાં.
યુટ્યુબમાં બિલકુલ નહીં આવે મિત્રો. છે ને આ મિત્રો નવ દિવસ છે, પછી તો મિત્રો આપણે બાર મહિને પૂરો થાય એટલે મહેનતનો મિત્રો કેવી રીતે પછી મહેનત કરવી આપણે, આપણને મોનેટાઈઝ ના થાય તો આપણે મહેનત કરવાની જરૂર છે પછી. એટલે મિત્રો યુટ્યુબમાં આપણે છેલ્લો હવે આ ચાર પાંચ વીડિયો આવશે, લોંગ વીડિયો, શોર્ટ વીડિયો આવશે, પણ લોંગ વીડિયો ચાર પાંચ આવશે નવ દિવસની અંદર. તો સપોર્ટ કરો તો સારું કહેવાય, અને સપોર્ટ કરશો તો કદાચ અમને મોનેટાઈઝ થાય તો આપણે આગળ વીડિયો બનાવીશું, ને પછી આપણે બસ વિડીયોના છેલ્લો વીડિયો છે અમારો, તો વધુમાં વધુ અમને સપોર્ટ કરતા રહેતો,
આગળ વીડિયો બનાવીશ. વધુ ના વધુ મિત્રો વિડીયોને શેર કરો અને સપોર્ટ કરો.
શેર કરો મિત્રો, વધુમાં વધુ શેર કરશો ને વોટ્સએપમાં, શું અમારો વોટ ટાઈમ કદાચ પૂરો થઈ જાય ને તો અમે કદાચ આવનારા સમયમાં પણ અમે શોર્ટ વીડિયો લોંગ વીડિયો બનાવીને comedy કરતા રહીશું. પણ મિત્રો બસ અમારા યુટ્યુબમાં છેલ્લો ચાર પાંચ વીડિયો આવશે આ ચાર પાંચ દિવસની અંદર, પછી અમારા બિલકુલ વીડિયો આવશે નહીં યુટ્યુબની અંદર, શોર્ટ વીડિયો નહીં આવે કે લોંગ વીડિયો પણ નહીં આવે, હવે કે લાઈવ નહીં કરીએ પછી, કાં પછી ચેનલ છે ને મિત્રો બંધ થઈ જાય અમારે.
લોંગ વીડિયો નહીં આવે.
એટલે મિત્રો અમને બે તમને બે થોડી વિનંતી કરો છો કે અમને વધુમાં વધુ અમને સપોર્ટ કરતા રહેતો. સપોર્ટ ઇન્સ્ટામાં ફેસમાં ખૂબ આપે છે, પણ યુટ્યુબમાં મિત્રો અમને એટલો બધો સપોર્ટ નથી મળ્યો, પરંતુ યુટ્યુબમાં સપોર્ટ અમને મળી જાય ને તો અમે કદાચ આગળ આવતા કામ પણ કરીશું. એ તમારા દરેક મિત્રને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે વધુમાં વધુ અમને મિત્રો સપોર્ટ કરતા રહેતો, કદાચ મોનેટાઈઝ થઈ જાય તો મેળાઈ જાય. તો બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.